નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાહન ચાલકોમાં ટ્રાફિકના નિયમોને સમજણ કેળવાય તે માટે ખાનગી શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓએ પ્લેકાર્ડ દર્શાવીને ઓડિયો મેસેજના માધ્યમથી ટ્રાફિક નિયમન અંગેનો સંદેશો આપવાનો સુંદર પ્રયાસ કર્યો હતો. અકસ્માત નિવારણ માટે વાહન ચાલકોમાં જાગૃતતા આવે તેવા હેતુ સાથે ખાનગી શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે, જેમાં ટ્રાફિક સિગ્નલ પાસે વાહન ચાલકમાં ટ્રાફિકના નિયમોની સમજણ આવે એ પ્રકારે પ્લેકાર્ડ દર્શાવી ઓડિયો મેસેજથી એર હોસ્ટેસના અભ્યાસ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓએ વિવિધ સંદેશા વાહન ચાલકોને આપ્યા હતા. અને મહત્વનું છે કે વાહન ચાલક પોતાનું વાહન ચલાવતી સમયે જો ટ્રાફિકના નિયમોનું પાલન કરે તો અકસ્માતના બનાવોમાં ચોક્કસથી ઘટાડો થઈ શકે તેમ છે. શહેર ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા પણ શહેરની અનેક સ્વૈચ્છિક સંગઠનો તેમજ શૈક્ષણિક સંસ્થાઓ પાસે ટ્રાફિક અવેરનેસ વાહન ચાલકોમાં આવે તે માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે આ ખાનગી સંસ્થાના વિદ્યાર્થીઓ દ્વારા અકોટા દાંડિયા બજાર બ્રિજ ખાતે ટ્રાફિક જંકશન ઉપર અવેરનેસ કેમ્પની કામગીરી કરવામાં આવી હતી. અલબત્ત રસ્તેથી પસાર થતા અસંખ્ય વાહન ચાલકો દ્વારા આ કામગીરીને બિરદાવવામાં પણ આવી હતી.
પનાશ એકેડમીએ, અમારી ઇન્સ્ટિટ્યૂટ જે છે, એમને આ ઇનિશિયેટિવ હાથ ધર્યો છે કે આજકાલ સિટીમાં જે એક્સિડન્ટ્સ બધા બનાવો બની રહ્યા છે, દર બીજા દિવસે, દર ચોથા દિવસે, સવાર સાંજ એક્સિડન્ટ્સ થઈ રહ્યા છે, તો એના અવેરનેસ માટે પનાશ એકેડમીના સ્ટુડન્ટ્સે એક ઇનિશિયેટિવ હાથ ધર્યો છે ટ્રાફિક રૂલ્સના અવેરનેસ માટે. ટ્રાફિક રૂલ્સના બેઝિક અવેરનેસ જે હોય છે કે એટલીસ્ટ હેલ્મેટ પહેરીને માણસો ડ્રાઈવ કરે, ડ્રિંક એન્ડ ડ્રાઈવ ના કરે, ફોર વ્હીલર જ્યારે ચલાવે છે તો સીટ બેલ્ટ પહેરવું કમ્પલસરી છે. તો આ બધા જે બેઝિક નિયમો જે છે એના અવેરનેસ માટે સિટીઝન્સને અમારા સ્ટુડન્ટ્સ અવેર કરવાનો ટ્રાય કરી રહ્યા છે. આજે અમારા જે છોકરાઓ છે એ અપ્રોક્સિમેટલી એકદમ યંગસ્ટર્સ છે, જે 18થી લઈને 22-20 વર્ષના છોકરાઓ છે. તો અમે લોકો ખુશ છે કે અમારા છોકરાઓએ ઇનિશિયેટિવ હાથ ધરીને બધાના અવેરનેસ માટે આ પ્રોગ્રામ અમે લોકોએ કર્યો છે.
આપનું નામ?
નિરાલી.